ગીર સોમનાથ એલસીબીનું વેરાવળમાં દારૂ અંગે મેગા ઓપરેશન. સોથી વધુ પોલીસ કર્મીઓએ બાવન સ્થળે દરોડા પાડી છ જથ્થાએથી દેશી અને એક જથ્થાએથી વિદેશી દારૂનો જથ્થો પકડ્યો. પિસ્તાલીસ જગ્યાએ કંઈ ન મળ્યું. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના નેતૃત્વમાં જિલ્લામાં દારૂના દૂષણ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વેરાવળ શહેરના દારૂના વેપલ થતા હોવાના તેવા ખારવાવાડ સહિતના વિસ્તારમાં વિદેશી દેશી દારૂના બાવન અડ્ડાઓ પર પોલીસે મેગા ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં એલસીબી સાથે વેરાવળ સિટી પોલીસ, પ્રભાસ પાટણ, સોમનાથ મરીન, સુત્રાપાડા અને તાલાળા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સામેલ હતો. સોથી વધુ પોલીસ કર્મીઓના કાફલા સાથે સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાંજથી શરૂ થયેલું આ ઓપરેશન મોડી રાત સુધી ચાલ્યું હતું. જિલ્લા એલસીબીએ કરેલ કોમ્બિંગ દરમિયાન પોલીસે બુટલેગરોની યાદી તૈયાર કરી બાવન જેટલા સ્થળોએ દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન છ સ્થળોએ રહેણાંક મકાનમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાનું સામે આવ્યું હતું. આ સ્થળેથી દેશી દારૂ બનાવવાનો આથો સહિતની સામગ્રી મળી આવતા તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. ખારવાવાડના કમ્પાઉન્ડ તરીકે ઓળખાતા વિસ્તારમાં દરોડા દરમિયાન મોટી માત્રામાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. કમ્પાઉન્ડ વિસ્તારમાં એક મકાનના ઓરડામાં લિસ્ટેડ બુટલેગર હીરાબેન નવીન કુહાડાએ છુપાવેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બે હજાર આઠસો ચુમ્માલીસ બોટલ તેમજ ત્રણસો છાસઠ બિયરના ટીન મળી કુલ સાત લાખ અડસઠ હજાર આઠસો એંસીનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. દરોડા સમયે બુટલેગર હીરાબેન નવીન કુહાડા ફરાર થઈ ગઈ હતી. કોમ્બિંગ દરમિયાન છ સ્થળેથી ઓગણચાલીસ હજાર નવસો સાહીઠ રૂપિયાનો દેશી દારૂ મળી આવતા અંગે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બે આરોપી ઝડપાયા હતા. આમ કુલ બીજા પાંચ આરોપીને ઝડપવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ મેગા ઓપરેશનમાં L C B P I N V Patel, P S I Akashi Sindhav, city P I H R Goswami, surveillance સ્કોડના P S I R R Raizada સહિત એલસીબી સર્વેલન્સ સ્ટાફ ઉપરાંત મોટી સંખ્યામાં મહિલા પોલીસ પણ જોડાઈ હતી. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.